ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આ મારી માની શોગન, બે વીઘોના ઈંડા હતા વીહ બોરી, તે ગંજ બજારમાં લઈને ગયો, તે ભાવ વળી હારો પડ્યો, અઢારસો રૂપિયા મણના ઈંડોના. તે લાખ રૂપિયા એ જે ગાડી લઈ લીધી ઓટો કંછલ મોટી. તાર વળી હું શોક જવું હોય લોકાસા બોકાસા તો રિક્ષાવાળાને ફોન કરીએ, નવરો નહીં મારતો હોય વર્ધી છે ઢેકણું પૂંછરું આ બધું હોભર્યામાં હોભર્યામાં કંટાળા. એના આગળ ગાડી લાવી દઉં, સરસ મજાની બાઇક લાવું તો કંટાળા ખોટા. એના આગળ ચાર જણા મારી ગાડીમાં બેસું તો ખરા હતા. અને તોડતા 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 લાખમાં લીધી. નંબર એ સરસ છે. સારું ભાઈ સારું, રાગ રાગ પ્રગતિના પંથે હવે હેડવું જ છે બધું. આ પાછું કને તોડી નાખ્યું લ્યા? ડોમરેશ, એ ડોમરા, ઓય આ આ આ કને તોડી નાખ્યું લ્યા?
બોલો બાપા. અરે હું જતો ગોમો જતો લઈ જતો લેબો ઠોકી તું
બરધ્યા શરમ વગર ના
તો હેકતો તો હું તો હેકતો તો
કાળિયા હોઠાર
થઈ જાય રકમ હો થઈ જાય.
બસ આવડાના લઈને નીકળી પડો તો શીખવા શીખવા કરતા કોઈ મહી નાખશો તો જલમો ગલાવશો. જવું સાત તો હાહરી બાજુ તે મારા હાહરાની ખબર કાઢતા હું બાપરો હુમલો આવ્યો તે તે બસ મરતા મરતા બસી ગયા. સારું, તૈયાર થઈ ગયેલી? કેટલા રહી? હાડો હાડો પછી આગળ બેસી જા તું.
ઓહો, હા હા હા, ઘરે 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 જ છીએ.
એમ આ હું
આવો, હાલ્યો હાલો.
કોણ છે?
ઓબળો વી ભૈયા.
ઓ જય ગુરુ મહારાજ.
હેલો એ ભાઈ, શું કરો છો?
બોલો બોલો તખાજી. કોઈ ના ગાડી સાફ કરતો તો
એ હું હમણાં દસ વાગતા વાગતા આવું છું એકડ.
ઘેર આવો છો?
હોવા,
હમ
શાનનો આવ્યો નહીં તો કહું ઓટો મારવા આવું છું. હેડો.
ઓટો મારવો હોય તો પધારો હડો.
એ હારે રોટલો બોટલો સગવડ કરો, રોટલો બોટલો સગવડ કરો, આવું.
હમ ના ખાવા પીવા કોઈ ચિંતા કર તમે આવો હો.
હા એ હા.
હા
લે હેડ તૈયાર.
લે હડો, પેલા વે વે આવું તખોજી આવું છે, બપોર છે જવા રાખી આવો.
બપોર પઈ
હા આવું છે કા? હા હડો આબા જાઓ તમે, હા ચિંતા કર્યા વગર આબા જાઓ. ઈવન મારા દરવાજા ખુલ્લા જ છે, આપણે તો શો.
હા, વેવાઈને વળી ફોન કર્યો કે હું આવું છું પાહો. વેવાઈને ટેલિફોન કરવો પડે વળી શું કે અઠવાડિયે વળી પાહો હમાસર લઉં. સમ કે મારા યુવાની સોરી મારા ઘેર છે અને યુવાને એક ના એક છોકરો છે ને પાવ હું યાર બાયરીને પાહું સારું રાખું ને બાયરીએ હારી સંસ્કારી વાઘુજીને અમારા વેવાઈ હારા પા. અને મારે શું દુઃખ છે તાને, વી વીઘા જમીન છે અને લેર છે, ઘરનો બોર છે અને બધું જે છે. મારે મારે બે છોકરોનું દસ દસ વીઘા જમીન બેના ભાગમાં આવશે, શાંતિથી જીવશી. વાઘુજીને લાગવું જો કે વેવાઈ છે તકોજી. પણ વિવાહ કર્યા હતા એ વખત વળી લાખ રૂપિયા આલ્યા હતા, પણ શું છે હમણાં બાર મહિનો જ્યો નતો કે એટલે કોઈ જતા આવું અને ઘરીએ ફરીએ ઓટો મારું તો કે તખોજી કે પૈસા લેવા હરિયો કાઢીશ પાવું ઈવન વળી શેક પર. એટલે આ તો કહું હમણાં ગયો નહીં બાર મહિને તે રોટલા ખાતા આવું અને હમાસર બમાસર લેતા આવું, હું કરીશ હું તો ભાઈ વરિયાળી વળી હારી જઉં તહ વળી લાખ લાખ આજુબાજુની તહ વિચાર છે કે વળી સંદુરાનું હેતર વાત ચાલે છે કે બે છોકરા પહેણાવા છે કે એટલે રાખી પાડવી છે. હેઠાને અડીને જમીન છે થોડું કઈ જતી કરું ત્યાં ના પેલા હેઠાવાળા આઘા પાછું કર્યું છે કે તખાજીને હાથમાં આવે ના કે પેલા આપણે લઈ લઈએ. પણ ભાઈ મારા બોરનું પાણી ફરતું હોય એટલે તમારા હાથમાં ના આવે એ તો એટલે મારા હાથમાં આવે એ વળી આપણું વળી હેડ્યું જાય. હા નેકરું વળી રિક્ષાવાળાને ટેલિફોન કરવા દે. ના નહીં કરું. રિક્ષાવાળો વળી પાછું બહુ રૂપિયા ત્રણસો રૂપિયા ભાડું લઈ લે. આ હરીને જો વધારે આગું છે, બે કિલોમીટર મારા તો હેડી નાખું ફળા રાત હમણાં. આ ખાટલું મને આડું કરી દે. મારા હવે કોઈ અડે નહીં, ખબર હોય મારે તો ખાબાની ધાક બહુ ખબર છે કે રેટિયા થઈ જવું હોય તો.
એ ભાઈ આવતા હતા, ડોશી કીધું થોડો સાબા મેલ, તે થોડો સા પીધો અને આવતા હોય તો આ બાજુ બાપા. અમારા ભાઈના છોકરાના લગ્નમાં આ બાપરા આયા હતા એ ભાઈ તખોજી, તારના બાર મહિના થઈ ગયા. સારું આવું ચલો ચા નાસ્તો કરીને ખાઈ પીને જશી. પાછા એમ તો શરમાર શરમાર તો બિલકુલ નહીં, પાછા કે બાજરી રોટલા બોટલાની સગવડ કરજો, તે કશું બાજરી રોટલાની સગવડ કરીએ.
હોભળો કા, આ હું એમ કહેતી હતી કે આ વેવાઈ જે આવવાના હ તે પેલું જમીન આપણે ગીરવી મૂકેલી હતી ને સોળાવા લાખ રૂપિયા આલ્યા હતા, તે લેવા તો નહીં આવતા?
આવ હા શીખર હવે વાત તો મારા ફોનમાં થઈ નહીં.
હા, આ તો પૈસા લેવા આવતા હોય તો આપણે થોડી સગવડ તો હોવી જોવે કા.
હાલ હવે કઈ આવી તો કહી દેવું, તો પૈસાની વાત કરે તો કહી દેવું ગાડી બાડી લાયા છીએ, તો કીધું બાર મહિના ખમી જો, એ તો હું આ રીતે વાત કરી દઉં.
હમ પણ હગા હાન પછી આપણે કેટલું વાપરવાનું? ફોન તો લગાવો તણ પૂછીએ તો ખરા કેટલા આયા તો હું રોતવા ખાવાનું.
ઊભી રહે ને, હાર કવરેજ કવરેજ નેટવર્ક કેટલી બાર બોલો?
હા,
કવરેજ ને કોઈ બોલો કોક.
ટાવર નહીં આવતું હોય.
ઓવ,
હાર બે તાણ હું કોમ કાજ પતાવું હવે.
એ વને ફોન લાગતા નહીં શીખો કે ડબલો રાખીશ તાને શું કરવાનું? અને મારે ગમ બરગમ દોણા બોણા થોડા નાખ ખોય બાપરો, દોણા બોણા નાખતો નહીં. અને જલ્દી આવું તો સારી વાત છે કે પછી પાછું મારે હા હરી જવું છે. ઈવાના ફોન આવે એટલે રોકાઈ જાય, બપોર પછી નીકળી જોત. કશું આ બાજુ.
હા, એ કરશનલાલ હોજે આવો ઘેર હમણાં. એ હા, તો તો લોહી પીજો છે ફોન વાળા, વધારે લોહી પીજો છે. અને એક તો આમાં પહેલા ના જઈએ, આમાં ટોટિયામાં હેમત રહી નહીં. પહેલા હું એ પાછી ઘણી મજૂરી કરી કે એટલે આમાં હેડાતું નહીં. આ ખોટું રિક્ષા વળી કરી દીધો સારું હતું, બહુ રૂપિયા ભાડું લેતો પણ વટ લઈને પાછો તો વળી જોત કે. ને પછી આમાં ભોણિયા ઘેર પા અમારા ફઈનો ભોણિયો હોય છે કે પછો એના ઘેર પેલો જઉં પાય વળી કોઈ કે વળી તમે તો ડાયરેક્ટ તખાજી ના જતા રહો છો વેવાઈના ઘેર, અમારા ઘેર તો આવતા જ નહીં. એટલે સા પાણી કરીને પછી ના હોય તો એ નીકળી જવું વળી ઘેર ભેગો થઈ આવું. બાર મહિને આવવું વળી. હગું તો પાછું બધું હાથ ઉપર, ફઈના ભોણિયા ને ભત્રીજા ને બધું હતા તો હગું હાથ ઉપર, હે ભાઈ વારું એ હાથ ઉપર. ભણિયા
અરે ફુવા આવો.
શું કરે છે?
આ નાવાનું કરતો હતો.
હા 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 હા.
પછી કયો
અને શું જો પાછો
એના ઘેર હતા.
ઘેર હતા?
હા,
હા, તું તો જબરો થયો છે લ્યા, પૈસા જેવો થયો છે તું એ.
કેમ?
તાન એ જબર ને એનો હતો એટલે જાડિયો હતો ને તું એ એવો થયો છે. તે ભણે છે કે નહીં ભણતો પછી?
ના ના, કોલેજ કરું છું.
ના ના, ભણ વળી શોખ વળી મેર પડી જાય નોકરીનો, તારા તો વળી શરીર છે.
ના, ફોરમ બોરમ ભરું છું.
આ મારા મારા તો નિહાર અમે ભારી નહીં કે મારે ઈચ્છા હતી નોકરી લેવાની ભાઈ.
એવું બુઆ, તમે તો ઓળખો ને, દુબળા પણ છો તમે તો.
થાન હો દુબળો તો ઘણો દુબળો પડે, મારા બધી ઘણી હરાર બધું ડખા હોય છે એટલે ના ઘેર નહીં આવું.
લ્યો તે ઘેર
ખબર હું પેલા વેવાઈ નહીં જાઉં છું વાઘુજીની.
કોણ દવાઈ પર જો લેવડો ખબરી
ના ના ભણ્યા ખબર ખબર એ હું વેવાઈ ની તો જાઉં છું અને પશુ આવે તો એ મેકલ હો કે હું એકણ છું હો.
હાડો મોકલું તાર. હાડો હા હા.
પછી હું હમણાં ભરતા સાપણી કરીએ.
આ વેવાઈ આવવાના હતા, મુકો સોજીનો શીરો બનાવું. સોજી તો ઘરમાં જ નહીં. જેવા ઊંઘ્યા છે જજો, કોઈ ભોન છે દુનિયાનો? અભળો,
હમ હું છે બાપા,
લ્યો દુકાને જજો, થોડી સોજી લેતા આવો, શીરો બનાવું હારો. બટાકાનું શાક બનાવ્યું અને રોટલા બનાવ્યા અને સાસ તો પડી. હ
અરે ડોમરા મોકલ. હું છે દુકાન બાજુ તું નહીં
ડોમરો દેખાતો નહીં ને કે તમને શું કરવા ઉઠાડત કયો?
શું કર જો
શીખા હોય ચોક હતો તો ખરા આટલા.
ડોમરા
ડોમરા લ્યો કે એ જો આગો હમણાં વેવાઈ આવશે, શીરો તો બનાવી દઉં.
એના બૈરા તોડી નાખવાનો, એને ખોખરો કઈ નાખવાનો છે. હોટલ હોટલ ડોમરા
અરે આવે એટલે ખોખરો કરી નાખજો. જો હાલ લઈ આવજો.
બીડી લાઈન અંદર પડી મારે.
બીડી અંદર નહીં, હવારે જ તમે બહાર લઈને આયા હતા.
ગાડી સભી લાઈન હેડ
એટલે અને જતા આવજો ફટફટ, સોજી લેતા આવો ને શીરો બનાવું.
ચાલશે. શીરો કોઈ બનાવો નહીં,
ફોન કર્યો વેવાઈના પછી ફરીથી
કશું ફરીથી કર્યો નહીં. ફરીથી શું કરે કંકોળ? આ તુજી
હું થયું?
ઓ બા, હા,
ઉતારી ઉતારી આખો દાડો, હા આખો દાડો, આખો દાડો, હા હા હેટ હેટ ઓમ ઓમ ઊંઘો છો, આખો દાડો ઊંઘો છો, આખો દાડો ઊંઘો છો.
ઓ બા, ઓ મારી કહું છું, ઓ વાગા કરું, હું ગયો તો કહું છું, ગયો તો. ઓ બા, ક્યાં ગઈ બાપા?
આના હો મહેમાન આવશે કોળી
તો હું તો ગાડી ગયો તો ખાલી.
ખાટલા નહીં તે ગાડી ઊંઘ છે તું.
તાને હું તને દા સોજી લઈ આય, તારા પૈસા બીડીઓ લાવજે પચી.
ઊંઘમાંથી ઉઠતો નહીં, હરમ હજુ હોય વળગી રહ્યો છે. લે પૈસા આલે, હેડો સોજી લઈ આવો.
આ પડે બારી
લે જાય.
અને બીડીઓ લે પચી લેતા જાય ને નહીં હોય
બોલા બા, બીડીયો.
પછી બીડી પેટી.
હા,
હા હાય
લાગે ચાલ જો.
હાલમાં હાલ હમણાં
બા, લાગે પૈસા નથી. હા.
પેલા એ શિખર કેટલા રહ્યા ભાઈ? સાગો જુગના
મારે વિશ્વાસ છે આવો લાવવા સારી.
એ આવો ભાઈ, આવો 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 આવો, રામ રામ આવો.
અરે રે આવો, રોમ રોમ.
ડોશી પોઈ લાય પોઈ લાય પોઈ લાય.
શું ઉપરા રવા દો કમ.
ના ના ના,
અરે ગોદરું રવા દો, નહીં પોથરું આપણે.
ગોદરું પોથરું ઉપર. તમે આ બાર મહિને ઓટો માર્યો શક્યો બે ડોશી ફોન લાવજે, ફોન કર.
આવો.
લે લે, ખાટલો આમ કરો થોડું. અમુક છે, હું મારા ઘેર ખરો ને ખાટલો કદી આ દિશામાં ના રાખું, ઘરની પરતી આવે ભાઈ, એટલું અમને ખબર.
હમ બે સાચું સાચું. ફોન
કેવું શાંતિ?
ઓ શાંતિ છે.
લે ચાબા મૂકું મૂકું.
બે રકા બી ચા મેલો.
હમ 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 દાદા દાદા સારા દો કે ભલા આદમી યાર.
ખાવાનું એ બનાવીશ મેં તને. બસ ખાઈ લાવ, ફોન લાવ. બસ જો કયો.
હો શાંતિ છે. વાયતરમાં વરિયાળી એરંડા બે વીઘા તમાકુ કરી છે, બધું કર્યું છે વાયતરમાં. છોકરા કરે જ યુવાનું.
હા
મારે તો હે લખવાનું ડાયરીમાં હિસાબ, બોરનું પાણી.
હા, એ તો બરોબર.
ચાલો.
હા,
તે હું કરે આમાં સોડીને બધો શાંતિ?
કોઈ ને રે હેતરનું કરે જ હોય. આ ગુપા શું એ બધા હવારમાં મારો ઉતારવા જ્યો.
હા,
મુકો હું હજમણે ટોલું લઈને આવું છું, ટેટકર લઈને, તે કહું મારો ભરી આવું બધું હશે છે.
હમ મારું
ઓહો, આપણે ઉપરા હોય ના કે છોકરો યાર મારો ઘરનું ટેટકર હોય ને બધું હોય, જાહુલ જલાલી હોય, પછી આપણે યાર કા બીજો સાધન બોલાવવા પડે.
હાચું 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 હાચું.
તે જમાઈને તબિયત ને હારું કહો?
હ જમે તો સુખ શાંતિ અમરત પા હું ના કહેતો તો તે નવું બાઈક લા પા જમાઈ તો લ્યો તમાર
ના ના, હારું હારું.
હા હા હારો
કંપનીમાં જ હોય છે કા,
લો ચા હું ઉકાળ
હા શું
એટલે વીસ હજાર પગાર તો મુક ભાઈ લાવો તમારે.
દઉં.
સત્રાલ
હવે ઈવન રેડી ખાવાનું છે, ઈવન ઓગ લાગે એમ કર કહેતા હતા કે એમ બાપા અમે જુદા રહીએ.
હવે વણ વેવણું કરીશ.
અમુક વેવને ઘેર બેસી રહ્યો હતો.
હમ હવે તો ઊભો થઈ ગયો હે કે બસ?
અમાર બા હા ઊભા થઈ ગયો તો હોશ થઈ ગયું વળી, જતો રથ રહી ગયો, જતો રથ કયો ભગવાન ના વળી.
હા શાંત શાંત.
આ તો હું વળ્યું છે પોર ગોરે પાછી વાળી હતી ભલા આદમી, એટલે આ બધો કરમ આડો આવું એટલે બસી ગયો.
હા
બોલો તમારે શું ચાલે, શાંતિ કા?
બસ શાંતિ હાલ માતા હેડી જાય લાગે બધા બધા મજામાં છે.
હા, શું કર્યું તારા ભાઈને પછી બધા?
એ બાજુ ઓય ઉજ્જૈન જશે પ્રવાસમાં
ઓહો હો, બરાબર. ના ના અમુક આતરા તો કરતું રહું દર્શન હારા.
લક્ઝરી પડી હતી કા?
હા, ઓહો, ગાડી આ બાજુવાળાની છે, બાજુવાળાની ગાડી?
હમ હા ગાડી હું નવી લાવ્યો, હું નવી લાવ્યો.
હા,
ઇન્ડોનો ભાવ વિસનગર ગંજ બજારમાં પડ્યા તે અઢારસો ઓગણીસો ભાવ આવ્યો, લાખ રૂપિયા હું લીધી
નવી લાયા તા ગાડી.
જૂની સેકન્ડમાં લાખ હાલ્યા. આ તો કીધું લાખમાં આ રોજ વળી રિક્ષાઓ બિક્ષાઓ ભાડો ખર્ચો બસો ભાડો ખર્ચો એના હું તો ઠોસી બે લાવો કીધું આના ઠોસી બે કીધું સરસ મજાનું.
શીલામ પડી મારા જબરું ક્યાં વે ભાઈને તો લ્યો હોભળો વે ભાઈ.
હા
એટલે હું તો એમને ખાલી આવ્યો તો હમણાં કોઈ જ્યો નહીં તે જતા આવું કહું, પણ ભલા આદમી પેલા મુયા હાલ્યા છે લાખ તે મને હાલી દેવા હતા કે યાર ગાડી લાવી ના કઈ.
હમ હા એ તો તારા પૈસા તો હું થોડું બાર મહિના ટકી જો, બાર મહિના ટકી જો, પૈસા તો હું સેટલમેન્ટ કરી આલ્યું.
હા, પણ યાર અમે શાનનો જીતકું યાર, શાનનો જીતકું કે પછી મને યાર પછી છોકરા બોલે, અમે છોકરા તો હમણાં એને ખબર પડે કે હવે ભાઈ ગાડી લાયા છે તો મને યાર અમારા ઘરની બહાર કાઢી યાર કે તમે યાર બે વર્ષથી કઈ એકતા નહીં વે ભાઈ કે પૈસા લાવો લાખ રૂપિયા.
હા હા તમે જમીન મોડોની મિલી તમે સોરામાં
પણ તમારે શું લાવવાની, તમારે શું જરૂર હતી ભલા આદમી? મારા એક તો તમે લાખ આલ્યા છીએ તો મને પાછા આલતા નહીં, લાખની ગાડી ઊભી કરી દીધી છે ભલા આદમી તમે. હવે વણ પછી મારા પાસે આ બધું કેવું પડે નકોમ પડે. જો
આ ચા પીવો લ્યો, ચા આપું પછી બીજી વાતો કરો.
ના હોય તો વેચી મારો અને મને લાખ રૂપિયા આલી દો ભલા આદમી યાર.
પૈસા તો હું તો બાર મહિના વાયદે પોકા જ દઉં.
ના ના ભલા આદમી ના, મારે યાર બધું આદરીને બેઠો હોય, હું યાર જો ત્યાંથી કરીને બધું આ આગા પાછું બધું કરું છું ઘેરે. અને તમે ના તો વેચી મારો અને મને લાખ રૂપિયા આલી દો.
વેકવાન તો સાધન તો મારે જોવો કે
જોવા પણ મારા તો ભલા આદમી લાખ રૂપિયા આલી દો, પછી તમે શા ના આલશો પછી મને?
બાર મહિના વાયદો કર્યો છે.
ના ના, હું યાર મારા ભત્રીજાને લઈને આવું છું યાર ભલા આદમી.
પણ જે ચા બા તો પીઓ, બેહો પછી બોલ.
ના એ પાછા આવું છું, મારા પૈસા લઈને આવું છું ભલા આદમી, આવું ના ચાલે યાર. તમે ટકોરા જેવી લાવી દીધી છે લ્યો. આ મને તો તમે રખડતા કર્યા કે ભલા આદમી, તમે ટકોરા જેવી લાયા બસ.
ના નથી કહેતી હું એ વખતે આ ગાડી લેવા જાય દાડે જ મેં તમને નાખી દીધી. પેલા વેવાઈના લાખ રૂપિયા હાલ દ્યો અને પછી આપણે એ બધું દેવું ચૂકત થઈ જાય, પછી તમારે જેટલું વસાવું એટલું વસાવો. તે તમે વાપરતા નહીં, વેવાઈ ચા પીવાય ના બેઠા.
અરે કેટલું લીધા ગરમ ગરમ સાવ હમણાં વેડે હમણાં ઉપર તારા
પણ તમને ખબર નહીં પડતી, દેવા ભરવાન કરતા નહીં, બસ ખર્ચા કરવાના આડા નવડા.
લેવા જઈ તાર કી લાયો ગાડી ચિંતા કર, લાવો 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 લાવો. બે બાજુ બોલે છે, બે બાજુ બોલે છે. આ તારે પાછી કેવું કા લાયા પૈસા દેવા પૂરો કરતા? એ દાતો કે લાવી દો ગાડી, લાવી દો ગાડી. તમે સંબંધ બગાવરાયા મારે તો બે બેવાના. શું જઈ પાછી મોય શું જઈ પાછી? ના ના એ દાડા વિયોમ છે તો ગાડીના મોડી બેસી ગયો તો નવો હાલ્લો પહેરીને અને બધા કે કે કરતો તો કે અમે નવી ગાડી લાયો, હવે નવી લાખ રૂપિયાની ગાડી લાયો. અને હવે બે બાજુ બોલે છે મારી આડી ગાળો ખાય હોય તો તાણ હું વળી નાટકો બધો પછી બે બાજુ તો બોલવા સારું લાગે છે બધું. શરમ વગરની.
અલ્યા દેવા, લાયક હેડ કે ફટાફટ, એક તો બગાવું આવ્યું મન તો.
હા.
લે ચા ચેટલી વાર આજ વળી અપ્પા હાથે. લાય આ વળી ચા પીને પેલો બળથ્યો પાછો તડકો બોધ્યો છે એક તો.
અને બાપા
હા bye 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 બસ લે.
તખો ફુવા આયા તા?
હા ચાણ
તખો ફુવો હમણાં આયા.
હા તે શું જ્યાં
હા ઈ જ્યાં ચોકા વાઘુભાની તો
અમે તો બસ અમે ઈવાના વેવાઈ પહાણ જ જોય કે ભોણાને તો ભૂલી જ જોય. ભોણો જ યાદ આવે, પેલું ભોણાનું ઘર આવે એ કણ યાદ ના આવે.
એટલે હું કીધું લે હળો સાબા પીન કે ના હું જઈને આવું એમ કરીને નીકળ્યા હતા.
નીકળ્યા તા તે ફટ લઈને ઈવાન વેવાઈને ઘેર જ પોકી જોય કે. ઓ ફુવા આવો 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 આવો
અરે આ ફુવા આવો.
અરે આ
આવો આવો આવો.
બ્યો
એ દેવા ગોદરું પાથર, ગોદરું પાથર લે, ગોદરું ફુવા આયા પાથરજી ગોદરું લે.
રારે રારે નહીં ગોદરું પાથર.
ના ના બે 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 નખો નખવા દો ફુવા,
હવે અરે ર ર ર વાળા દે રવા દે રા
પણ નખવા દો કે ફુવા.
બનાનો
ના ના નહીં નાખું, રવા દે તું.
અલ્યા
એ ગોદરું જ છે, બે બે.
ફુવા મેલો ખ્યાલ તમે ના બાળો બાર મહિને આયા હોય
બે બે એટલે અડધું નખો બસ,
અરે ર રવા દે કે એવું
ને તમે.
પણ અડધું નખો ફુવા.
મારા ના હોય.
લે લે દેવા ચાલજે ફુવાન ચાલ,
શું કરે છે કે ભણ્યા?
અરે ફાઈની ના લેતા આઈએ તાન.
આ તાર ભાઈને તો બધો એ બધો સારું.
હાલજે ચાલ.
અરે રાહુલ ને કરે છે
રાહુલ ને કોઈ નહીં પણ વાજ હોય.
તે ભેગો થયો તો બધા એકદમ.
ભાઈ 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 બસ. શું કરે છે? ક્યાં ભણ્યા? શાંતિ કા?
હો ફુવા ભાઈ, આ તો અપ્પા હતો ને તે મેં કીધું દેવાંગ કીધું ચા બનાવ ઓટો, તે કીધું પીવું.
હમ હવે ભણ્યા તું તો અપ્પા કરી સાલા, મારે તો અપ્પા ના કરે કા. શિવપુર ભેગા થઈ ગયા, મેં તો અપ્પા કરી તો.
તમા તમાર તો ફુવા આમાં પોન પાચી ગયો.
હો મારા તો એવું વેચ્યાલ્યું છોકરોની વેચ્યાલી જમીન.
હમ હમ કેટલી ભાગમાં આવી હતી?
હો એ આવી છે વી વીઘા હતી, મારું બે વીઘા કાઢી પાઉં.
હમ
મારું જુદું ભલા આદમી મેલી દો કહું. આ તો આ તો સેવા કરું કે ના કરું ભણ્યા મારી છોકરા તો હું હોશિયાર પાવ એમ તો યાર.
હા એ વાત સાચી.
હા અને હું કહેતો તો
હમ
વે ભાઈ યાર બાતર મોન જ છે યાર, પિત્તર મોન જ છે મારે યાર.
શામ એટલે શું થયું?
એ પેલા લાખ રૂપિયા ખબર છે ને આપડે પેલો વ્યવહાર થયેલો ખબર છે તને વાતની?
ઓ વાહ, તમે પેલા યુવાન કોક વાઘોજીને પેલી જમીન કોક અડોણી મેલી હતી છૂટી કરાવવા માટે આલ્યા હતા.
હા એ લાખ રૂપિયા નતા આલ્યા અને તને વાતની ખબર છે.
હા એ તો મને ખબર છે ને તમે આલ્યા હતા એ.
આમાં મારા લાખ રૂપિયા એને હાલતા નહીં ભલા આદમી, બરાબર છે? અને ઘેર દોડિયો લાઈન ઊભો કરી દીધો છે ગાડું.
બરાબર. ગાડી લાયા?
તમે ઓયરો છો તો મને ખબર નહીં.
એટલે અમને તો ખબર જ નહીં ફુવા, કીધા વગર તો કેવી રીતના ખબર પડે? શાને લાયા ગાડી એ રે?
એ હું અત્યારે જઈને આવ્યો, હું કાં તો બાજુ વાળો નહીં હશે.
દેવા ગાડી લાયા લે?
લાન ઓહો
હા
જો ભલા આદમી પડ્યા તમે બધા હું રાખો છો તને આવો ને ખબર છે ને ના ને.
આ હમણાં લાન ડોમણો ઠોસ્યો તો લેબડા ગાડું સલાઈને જતો ગમો.
હા ગોમાં ઓહો
તાન આગળ બમ્પર આગળ બમ્પર તોડી નાખ્યું.
એટલે મને તો તને ફુવા ખબર જ નહીં.
આ મારા ભણિયા પર લેવાના છે લાખમાં ના હાલતા નહીં ને ઘેર લાઈન ઊભું કરી દીધું છે. હું તો બોલી ના આવ્યો થોડું યાર, બોલ્યો હું તો કાયદેસર
હા પણ નવાઈ જ નહીં કે એ તો તને હવે લાખ રૂપિયા તમને પેલા આલી દીધા હોય પછી ગાડી લાયા હોય તો હવે ખાલી ખોટો લાખ રૂપિયાનો ખર્ચો અવળો ના કરી નાખ્યો.
તાન. હું તો કહી દીધું કે ભણિયાને બોલાઈને આવું છું હમણાં કાયદેસર યાર. હું તો જો ભલા આદમી યાર ભણા પૈસા નહીં આવે તો ગાડી ઘેર લઈ જોઈ.
હવે નવાઈ જ નહીં કે ફુવા, તમારું પેલું દેવું પૂરું થાય પછી ઈવન ગાડી લાવવાની હતી.
ખબર એ તો એનો જમાઈ કોઈ ના બોલે, પણ પેલો મોટો ખરો ને મારો એ યાર મને મહી નાખે એવું કર હમણાં.
ના એ તો પછી એ તો પાછું તોનસી મગજનું છે.
એ તો એને જમાઈ ઈયોને સોરીને બે ના બોલે મને આગુ પાછું શરમ રાખી ઈવોની વાઘુજીની. પણ પેલો મોટો ઈન બાયરી ખરી ને એ થોડી પેલી એ સહી યાર.
પણ પાછો મને ખબર છે જયલાની, મને ખબર છે જયલો તો પાછો મારે એવો છે પાછો,
તાન
લા ફુવા બદલા રખા બે
હા લે લે તા હા અને ભણિયાનું શું જોયું કે ના જોયું ને?
મને બધી ખબર છે ફુવા. લેટજો હું કહું, લે બે શબ્દો કહું હેડજો. ના એને હાલ કોલેજ ચાલુ છે એટલે
સ સ ભણિયા ચિંતા ના કરે, આપણા ભારમાં સ કન્યા.
ના ના ફુવા હમણાં તો હાલ નહીં કરું પણ
લે દેવા હું જઈને આવું તું પેલો બળધ્યો તડકો બોધ્યો તે સોયલો બોધી કાઢ.
અરે ર ર ર ના ના હા
કોણ મારવા આવે છે બધી હું નહીં બંધુ.
અલ્યા પણ જા કે યાર તડકો બોધ્યો છે, જા હવે બોધી કાઢે તો નહીં મારે, જા હો.
હજે યાર હું મોહનથાળ ભેગો કરી દઉં.
હે અમે આવીએ હાલો.
હા
તું જીવું છે એટલે કોઈ ચિંતા નહીં તારે.
હેડજો ફુવા.
હા વે ભાઈ આયા તેરી સરી વાતો કરી, શિક્ષણ ચાય પીવા ના ભોણા પાસે જતા રહ્યા. આ શિવો સર્યા ખખરાવા છે ઘણી તળી, કંટાળો આવશે એક બાજુ. કોણ છે લ્યા? બધા લ્યા, બાર આવજે લ્યા. એય ઓય ઓય
બાબા
ખા ખરા ખા ખરા એવું કરું તંબુરા
જોતો તો
કઈ કે ઢીબે પટાઈ ગયો હાલ હમણાં. અને ગાડું ના ગમતું કુટી બા લાય કેરોસીન લાય પેટી દી સોપટ ઊંઘું
નહીં બાબા ગાડી ચાલ મારી ગાડી છે.
ના મજા. અરે ઓ ગાડી ચલાવવું કોઈને ગમતું જ નહીં. ટીક ટીક વાગી હી હી હી. ક્યાં હોય?
હા મજામાં?
આવો મજા.
બે ફુવા બે
કંટાળો આવે છે યાર, શું કરું?
શાંતિ?
હવ શાંતિ છે, હેડું જાય આગળ માતાની દયાથી બધું ચાલા કલર આગળ આગળ શું કરો?
બરાબર.
હમ
નવી લાયા ગાડી?
ઓ ઈંડા ગંજ બધા ભરાયા હતા કા લાખ રૂપિયા હું લાવ્યો.
લાખ રૂપિયામાં લાયા?
ઓ
ચાણ લાયા તે?
આ ત્રણ ચાર દાડા થયા.
મને તો કેવું તું
તમારે કેવું હતું પણ સારું ટાઈમ મળ્યો ને ડાયરેક્ટ ગંજ બધામાં શોરૂમમાં જો તે એથી જ લઈ દીધી ગાડી.
એવું કર્યું.
હવ હમ
બરાબર. લાયા તો ભલે લાયા વાઘુજી, પણ આમાં શું, આમાં અમારે ફુવાને લાખ રૂપિયા તમને આલ્યા હતા પેલી જમીન છૂટી કરાવવા માટે, તો પછી ઈવન પહેલા લાખ રૂપિયા આલી દેવા હતા કે પછી લાયા હોત તો?
ઓ ઓ ઓ સાચી વાત, સાચી વાત તમારી યાર, પણ હવે ભૂલ ચૂક થઈ જાય ભાઈ, બીજું શું કહું કે હવે.
ભૂલચૂક વાત આજે, પણ આપણને ખબર તો છે કે આપણા ઘરમાં લાખ રૂપિયા કે બે લાખ રૂપિયા દેવું છે, તો પહેલું દેવું ભરી દઈએ આપણે, પછી આપણે ગાડી લાવીએ.
વાત સાચી તમારી.
પહેલાં શું ઉતાવળ કરવાના આવા મારા
અને ભણ્યા મારા ઈયોને જમાઈ તો પા કોઈ ના બોલે મને ખબર છે. અને પેલો મારો મોટો ખરો કે જઈલો મને ટેરકા આવે યાર. એક વખત પૈસા લાખ રૂપિયા આવ્યા હતા ને તમે જોયું તું બે ભાઈ મોઢું કેવું હતું એનું બાયરી બેવાનું
અમે ઈવન એ જહેલો પાછો થોડો ખરાબ છે.
ને ગાડી ચાવી ચાલુ લઈ જાઓ, ગાડું લઈ જાઓ અહીંથી. ગાડું ચાવી લાવજે લી, ગાડી ચાવી લાવજે, લઈ
રી સરી
આવો ચાય પીધો નતો તમે તો.
ગાડી ચાવી લાવજે. હા
ગાડીની ચાવી ગાડી તો અંદર જ હશે ફૂલ.
રવા દ્યો રવા દ્યો, આ પડી ચાવી લ્યો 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 રવા દ્યો રવા રવા દ્યો
ના
વાઘુજી એવું નહીં યાર, લડવાની વાત નહીં કહેતો હું.
લેજો ગાડી લઈ જાઓ.
લ્યો રવા દ્યો લ્યો પૈસા ભાઈ આલજો લ્યો.
લે તો ગાડી લઈ ના જવાની હોય અહીંયા તમે.
હું તો યાર કોઈ ગાડી લેવા નતો આવ્યો ભલા આદમી.
પણ આ તો તમને કીધું થોડો ઠપકો આલ્યો એમ કહું દેવું પહેલા ભરી દીધું હોય પછી ગાડી લાયા હોત તો હું હતો તો બાર મહિના શેરી ગાડી આવત.
એ વાત સાચી છે, પણ ભૂલ મારી.
અને મારે તો ગાડી લઈ જઈને શું કરું યાર, આ બધું સંબંધ બગડાય એવું ના મારે પ્લે રખાય ભલા આદમી.
હા હા એ તો
પણ થોડું સમજો એમ કેવું છે, લાખ રૂપિયા આલ્યા છે તે પણ
ના ના કશું વાંધો નહીં. પેલા વીસ વી વીસ બીજા કોથળા વરિયાળીના પડ્યા છે કા તો એના વેચીને આલી દેવું.
હા એ તો વાત સાચી છે.
હા બીજું કહું કયો
કો વાંધો નહીં, રાગડા ગાલજો પણ આ હો રાખો એમ બધાનો દેવો હોય ને એ પાછા આપણે પટાવવાનો હોય પછી ઘેર પછી ગાડી લાવીને હું કોમ
પછી આમાં પૈસો રે ને પૈસો એ સંબંધ બગાડે.
હમ સાચું સાચું,
હા
આ હોવરનું હગું છે આપણે.
એ વાત સાચી
ભલા આદમી, આ તો હું શું ભણ્યા
કાલ ઉઠીને યાર આ તો આ તો મારે ફુવો છું બરોબર, એટલે બોલ્યા નહીં.
સાચું
કદાચ આનો જયલો આવ્યો હોય ને હમણાં તો હમણાં બધા ધારા
સાચું સાચું,
ગારો કાઢે ભલા આદમી, ગારો કાઢે હમણાં સીધી.
હાર,
એમાં તો હું
પણ યાર સંબંધ ના બગડે કયો.
એ વાત સાચી.
ઘેર વાત જ નહીં કરતો ભલા આદમી. આ તો
એટલે ફુવા તમે વાત ના કરતા કે
હા
ના કરું
આવું થયું છે
હા, કાકી લોટો પાણી પછી હાથ ધોઈને ખાવા દેજો.
ભણ્યા, મને બેસી વાર થયો એટલે મને બધા સંબંધ હાચવતા મને બધા આવડે, ના ફટ લઈને હું બગાડી નાખું.
તાણ પછી
લેડો ખાઈ લેડો, બે બે ખાઈ લેજો, બનાવી ખાવાનું બનાવી.
હા હા
ચલો આવ લેડો, હાથ ધોરો.
ખાવાનું બનાવી દીધું. પણ મારે અપ્પા છે. લેડો ફુવાના અંગાથી બેહું.
હા બે
હા,
લેડો ફુવા લેટજો.
તો હાથ ધોઈ પેલી સાઈડ ખાવે.
લે ફુવા, લે હાથ ધોઈ નાખ, હાથ ધોઈ
એવું ખોટું ના લગાડો તમે, મારા તો બોલવા જોવા બધું. આમ તો હારી રહ્યું, કહો નહીં તો હારી.
લે.
સારું સારું હેડો સારું. પણ એ ભાઈ આ પણ બે શબ્દો શીખવાડતા જ્યાં કે ભાઈ પેલા કોકના ઉછીના પાછા લીધેલા પૈસા આલવાનું કરો અને પછી બીજા મોજ શોખ કરાય. સાચી વાત છે. આમ તો ઈવાની વાત તો ખરી છે. ના ના સાચી વાત કરી હોય ભાઈ. શું કેવું? હા તો માની શકો ને અમારી ભાઈએ સરસ મજાની સલાહ આલી કે ભાઈ પહેલાં પૈસા આલી દેવાના ઉછીના પાછી લીધેલા, પછી આપણે ગાડી લવાય, કોઈ ધંધો નખાય, પણ પહેલાં આપણું દેવું ચૂકતા કરવું પડે. વિડીયોની મનોરંજનની સાથે સારું શીખાલતી આ વિડીયો બનાવ્યો છે. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.